ત્યારે પૂજ્ય બાપુએ આ પ્રસાદી રૂપે મને આપેલી છે. મારા સદગુરુની પ્રસાદ, ગુરુ પ્રસાદ, સદગુરુ પ્રસાદ છે, એટલે ભાઈઓ હું રાખું છું. કારણ કે મારે મારે ખભે મારા સદગુરુનો હાથ છે એમ મને લાગે છે. હાથ તો છે ને સાથ પણ છે મારા ગુરુ. આપ તો જુઓ છો સદાય. અરે ભાઈ, મારા ઘરમાં નિવાસમાં તમે જ્યાં જુઓ ત્યાં બધે રૂમમાં બાપુનો ફોટા છે, બાપુ બિરાજમાન છે. મુખ્ય હોલમાં આવો ત્યાં, બીજા રૂમમાં આવો ત્યાં, બીજા રૂમમાં આવો ત્યાં, ઉપર અમારા જ્યાં હું ભજન હમણાં ગાઈ રહ્યો છું, જે જ્ઞાન કથન કર્યું છે, એમાં અમારા સદગુરુ મહારાજ આ રહ્યા. પછી બારેના છત પર જે આંગણું છે એમાં પણ બહુ મોટો ફોટો જે પહેલે હતો, અડધો ફોટો ઈ. મારા સદગુરુ સિવાય ક્યાં જઈએ મારા વાલા? તમને કહી દઉં હો, કહી દઉં. હા, આમ કોઈ પોતાની જીવનચર્યા ન કહેતા હોય પણ તમને કહું, કારણ કે જે ખરેખર સદગુરુ ગુરુમુખી છે એના માટે હો. હું જો ભાઈ, હું જ્યાં બી ખાવા પીવા બેસું, જમવા બેસું, તો મારા સદગુરુનું જે ફોટો છે, એમની મૂર્તિ છે, એમના દર્શન કરતા કરતા ખાઉં છું. એ તમે કહી દો. ખરેખર સાચા સદગુરુ જેણે કર્યા હોય એને આ આ રીત કરવી જોઈએ. પછી પછી કહે છે કે તમે તો મોરારી બાપુ જેવા લાગે. મારા વાલા, બાપ તેવા બેટા અને ગુરુ તેવા ચેલા, એ તો સીધી વાત છે. હા, તમે એક અનુભવ કરજો, જે ચીજને તમે રોજ જોતા હશો, રોજ પરખતા હશો, રોજ યાદ કરતા હશો, રોજ એમની વાતો કરતા હશો, તો તમે એના જેવા જ થઈ જશો, જેવો બાપ તેવો બેટો હોય. તો મારા વાલા, તો અમે ગુરુ જેવા દેખાઈએ તો એ તો ગુરુની અમે તો ચરણ રજ પણ નથી, પણ આ અમારી એક રીત છે. જ્યારે પણ આજે હું કહું છું તમને, આટલા વર્ષો થઈ ગયા કોઈ દી તમને નથી કીધું, કારણ કે ગુરુવારને ગુરુની મહિમા કરવી છે. આ તો મારા ગુરુની મહિમા વધે એટલે, મારા સદગુરુની મહિમા એટલે મારા ગુરુનો ફોટો જ્યાં હોય એ જ્યાં પણ બેઠો, અમારે વાડીએ પણ પૂજ્ય સદગુરુનું, એ ગુરુ સદગુરુને સંતોના શરણો સિવાય એ કાંઈ નથી. એમના ચરણોમાં બેસો એટલે પછી બીજું બધું ભૂલી જાઓ. જે મારો ઈશ્વર કહે છે, એ તું શું ચિંતા કરી છે, મારું ચિંતન કરને, તારી ચિંતા સઘળી મને દઈ દે, ચિંતન કર, હું બેઠો છું. આપણે બોલ્યા વાળીએ છીએ.
કારણ કે આપણે આવ્યા જ એમના થકી છીએ. આ તો આપણે અહંકારમાં ફરીએ છીએ, હું કરું હું કરું. ના ના, તું કાંઈ નથી, ઈ કરનારો ઈ બેઠો. એ તો કે છે ગીતામાં કીધું ભગવાન હું બેઠો છું, તું શું કામ ચિંતા કરે? તારી ચિંતા તું મને દઈ દે અને તું ચિત્ત અને ચિત્ત મારામાં લગાડને ચિંતન કર. જો ચિંતા હતી તો ન મૂકી તો પછી તું જલ્દી ચાર દિવસ મોડો જવાનો હોય તો ચાર દિવસ વહેલો હાલ્યો જઈશ, એટલે ચિંતા મૂક, એ પણ કે છે. એમ સદગુરુના ચરણોમાં પણ આપણે બેસી સદગુરુનું સ્મરણ કરતા હોઈએ તો પછી બીજી ચિંતા ન હોય. હવે જે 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 જેને આપણે ઈશ્વર પરમેશ્વર કહીએ, હા, એમણે પણ ગુરુ કીધેલા હતા. જે મેં હમણાં જે વાણી ગાઈ, ગુરુ વિનાના જ્ઞાન તમને ન મળે, એ વાણીમાં સાંભળજો. છેલ્લે હું મેં ઘણીવાર ગાયેલી છે, એ મારો પ્રિય ભજન, અતિ પ્રિય ભજન છે. રામકૃષ્ણ જેવા એ અવતાર કેવાણા, એણે પણ ગુરુજી કીધેલ. ગુરુ વિના આરો નથી, ગુરુ વિના તમે પાર નહીં ઉતરો. કીધું ને, રામકૃષ્ણ જેવા અવતાર કેવાણા અને જનક વિદેહી જેવા પણ ગુરુની સેવ કરી. મારા વાલાઓ, પછી આપણે કઈ ખેતરની મૂડી? આ હા હા, રામકૃષ્ણ ભગવાને વશિષ્ઠ મુનિને વિશ્વામિત્ર જેવા ગુરુ કર્યા, સદગુરુ. શ્રી કૃષ્ણને સાંદીપની જેવા સદગુરુ કર્યા. કોણે નથી કર્યા? ગુરુ તો કરવા જ જોઈએ, પણ જેને ખરેખર આધ્યાત્મિક ક્ષેત્રે જ્ઞાન પ્રાપ્ત કરવું હોય, સત્સંગને ઉઠવું બેસવું હોય, સત્યને સમજવું હોય, સત્ય માર્ગ સમજવો એને. બાકી બીજા ઘણા ઓલે એ રહ્યા રખડ્યા ભટકે કરે છે. એ નુગરા નુગરા એને કીધા, એ એ વાણીમાં આવી જ છે. હવે બધું લાંબુ થશે એટલે, પણ મારા સદગુરુ જ્યાં હોય ત્યાં બધા પાણી ભરે. એ એને પણ જેને આપણે પરમેશ્વર ભગવાન કહીએ એને દોડી દોડીને આવવું પડ્યું તું મારા સંતોનું કાર્ય કરવા, કાજ કર્યા. તમે જુઓ ને કેટલા ના કર્યા, કેટલાની લાજ રાખી. એને ખબર છે કે હું આની લાજ ન રાખું, હું દોડીને આનું કામ ન કરું, મારું નામ જશે, હું બદનામ થઈશ. હા, કેમ આ સંત ભક્ત પરમ ભક્તનું કેમ આમ થયું, કેમ આમ થયું?
એટલે થયું કે ભગવાને લાજ ન રાખી, ભગવાન આવ્યું નહીં, ભાવે ભગવાન આવ્યા નહીં, આટલું ભજતો હતો તોય. દુનિયા તો એમ જ કામ કરે ને, વાતો કરશે ને. માટે ભજન વાણી કીધી, મારા રીને રે ભજતા જ કોઈની હે લાજુ જતા નથી જાણી રે. પણ કેવા એ જેની સુરતા માર સમળિયાની સાથ આ વદે વેદ એ વાણી, જે વેદવાણી વધતા હોય, જે સત્સંગ કરતા હોય, જેની સુરતા મારા સામળિયામાં લાગેલી હોય, એના હારી દોડીને કામ કરે, જેવા તેવાને ન કરે. જેવા તેવાના આમાં કામે નથી નહીં, નવરો એ નથી, આ નોકર નથી. નોકર તો મારા સંતોનું, નોકર તો મારા પરમ ભક્તોનું, નોકર તો મારા સતી યતીઓનું, નોકર તો મીરાબાઈ જેવાનું, નોકર તો ગંગા સતી જેવાનું. એ જેવા તે તમે જુઓ તો ખરા, ગાંડાની વાળ જાર, જે આ ભજન વાણીમાં હું મેં જે કીધું, જજ તમે ગાંડાની વાણ જાર, જેનું ગણતા ના આવે પાર, જજ તમ ગાંડાની વાણ જારજી, આ ગાંડાની વાણ, ગાંડાની વણઝાર, બધા ગાંડાઓ. એ જે વણઝાર, એ જે આખી લાઈન લાગેલી, એને તમે એ વાણી પણ સાંભળજો. કેટલા ગાંડા ગાંડીઓ ગાંડા થઈ ગયા, ગાંડા થઈ ગાંડીઓ થઈ. એ મારા વાલાએ સૌની લાજ રાખેલી છે. નરસિંહ બાવન બાવન કામ કરે, આ હા હા, એવા પરમ ભક્ત. પણ એને અહંકાર નહોતો આવ્યો કે જુઓ તો ખરા મારા ભગવાને, મારા કૃષ્ણને, મારા સાંભળિયા મારા બાવન કામ કરે, એમ તો કોઈ દી ન બોલ્યા. અહંકાર તો આવે જ નહીં. તો આપણે એ એક વાણી થઈ. હવે આપણે આ હા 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 હવે હંસા હંસા રે હંસા, જે માયલો, જે હંસલો, જે આત્મ, જે તત્વ, જે મોરલો જેને ઘણા કહે છે સંતો, એની વાત થાય છે. આપણે એ લેશું. હંસા ગઈતી હું સદા ગુરુજીના દેશમાં, હંસા ગઈતી હું સદા ગુરુજીના દેશમાં, ત્યાં છે જળહળ જ્યોતુના પ્રકાશ અગમ ઘર હું જઈને ચડી. હંસા ગઈતી સદગુરુજીના દેશમાં. આ પણ તમે બંને રીતે સમજજો, એક બહાર ને એક અંદર. હંસા ગઈ તી હું સદગુરુના દેશમાં. કોણ ગઈ હતી? હંસાને કે હંસ એટલે આત્મા, આપણો માયલામાં જે છે હંસલો એને કહે છે. પણ કોણ કે છે એ તમે ઓળખી લેજો ભાઈ. એ બધું હું કહું એ વારી એનું કોઈ અર્થ નહીં ને. તો વળી મને વોટ્સઅપમાં નંબરો તો છે, તો તમે આનો અર્થ કરીને મને કહેજો કે હંસા આ ગઈ કોણ હતી, કોણ હતી અને ત્યાં હું ગઈ તો અગમ ઘરમાં જઈને ચડી. ઓહો, તને એ બી જરાક આમ ઓઠા દઈ દઉં. અગમ ઘર એટલે આને કીધું, બરોબર. જો ભાઈ, મારા પિતાશ્રી બ્રહ્મલીન દામોદર બાપુ, દામજી બાપુ હતા. કુલગુરુ બ્રહ્મલીન સંત શ્રી અમારા કચ્છ ગુજરાતના વિખ્યાત એવા સંત ધનજીરામ બાપુ હતા. એ ધનજીરામ બાપુના સદગુરુ હંસ સાહેબ જે સિંધ પાકિસ્તાનમાં હતા ને એમની જે સમાધિ છે કિશનગઢ રાજસ્થાનમાં, એવા હંસ નિર્વાણ સાહેબ હતા. એ એ સાનિધ્યમાં બેઠેલો હું, સાનિધ્યમાં બેઠેલો, તો તમે સમજી જાજો કે મને ખબર હશે. પણ હવે ક્યાંક તો તમારે પણ કંઈક તો કહેવું પડે ને. માટે જેને આ સૂઝે બુઝે એ મને વોટ્સઅપમાં લખી મોકલજો, બરોબર છે? સાંભળો, અગમ ઘર જઈને ચડી. એ ઓઠો તમને દેતો આવીશ, જેમ આપણે નહીં ઉખાણા આપે, અમે પરોલી કહીએ એમાં એ રીતે. હંસાય અલખને જોતા હું તો થઈ આંધળી, તૂટ્યા મારા જન્મ મરણના પાસ, અગમ ઘર જઈને ચડી. આહા હા, અલખને જોતા હું તો થઈ આંધળી, તૂટ્યા મારા જન્મ મરણના પાસ. એટલે આપણી આવન જાવન મટી જાય, ચોર્યાસી લાખના એ ફેરા મટી જાય, પછી આવન જાવન ન રહે, જન્મ મરણ હોય જ નહીં. એ મારા પાસ તૂટી ગયા. સાંભળો, હંસા પાંગડી થતા હું તો પર્વત ચડી. પાંગડી અપંગ થઈ ગઈ તોય પર્વત ચડી. હવે અપંગ બિચારા ક્યારે ચડે? એક પગે પાંગડી. અને બેહેરી થતા, એ હું તો બેહેરી થતા સુણ્યા મેં તો બ્રહ્મના નાદ, એ અગમ ઘેર હું જઈને ચડી. બેરી થઈ ગયા પછી શું સંભળાય? પણ મેં સાંભળ્યા બ્રહ્મના નાદ. આહા, પગ વગર હું તો ચડી ગઈ એ પર્વત. તમે વાણી સાંભળો તો ખરા ને સાંભળો અને પછી સમજો અને પછી મને લખજો ને કહેજો કા ફોન કરજો કે આ શું છે, આ કોણ છે. હંસા ગઈ હતી હું સદગુરુના દેશમાં. એ સદગુરુ કોણ? આપણા સાક્ષાત સગુણ રૂપે તો આ સદગુરુ દેખાય જ છે આપણને, એ રહ્યા પછી જેના જે હોય તે. પણ આ તો અગમ ઘર અગમ નિગમની વાત છે. તમને એ ઓઠો દઈ દઉં કે અંદર ઉતરવાની, ડૂબકી મારવાની વાત છે. આમ તો એ ગહેન વાત છે, પણ પૂર્ણ પૂર્ણતાને પામેલ જ્ઞાની એ સમજી જશે. તો જે જ્ઞાની હોય, જે સમજતા હોય, જેને ઉકલે છે એ મને જરા ફોન કરજો અથવા તો વોટ્સઅપ પર લખી મોકલજો. હંસા હાથ રે વિનાના મેરુ તોડિયા. આહા, હાથ વિનાના મેં તો મેરુ તોડ્યા, પથ્થર નહીં, ઈંટ નહીં, બ્લોક નહીં, તો મેરુ પર્વત તોડ્યા આ હાથ વગર એ પણ. ઓહો, હંસા હાથ વિનાના મેં તું મેરુ તોડ્યા. આહા, અને જીભ રે વિનાના ચાખ્યા સ્વાદ, અગમ ઘેર જઈને ચડી. હંસા ગઈ તી મારા સદગરજીના દેશમાં. હું ઈશારા કરું એટલે સમજી જવાનું. હું બહાર પણ કહું છું ને આંતરિક પણ કહું છું. ભજન ગાતો હોઉં ને ત્યારે મારી મુખારવિંદ અને મારા હાથો એ બધા, મારા મંજીરા વગાડતો હું એ પણ બધું આપ એ જોવાનું, બરોબર છે? તો તમને ખબર પડી જશે કે હું સેવા શું કહેવા માંગુ છું એમ. આહા, જીભ વિના મેં તો ચાખ્યા સ્વાદ. જીભ વગર આપણે સ્વાદ કેમ ખબર પડે? કેટલું ઊંચું ભજન ને આ વાણી.
હવે આપણે જો આપણે સાચા સમર્થ સદગુરુના ચરણે શરણે બેઠા હશું, ખરેખર સત્ય સમજ્યા હશું, ખરેખર જ્ઞાન પ્રાપ્ત કર્યો હશે, સત્સંગ કર્યો હશે, અને એ કહી દઉં કે બ્રહ્મલીન દામોદર બાપુ, ધનજીરામ બાપુનો માર્ગ એ સાધના ધ્યાન કર્યું હશે, એ ધ્યાનમાં બેઠા હશો, જે સમાધિ લગાવતા હતા એની પણ વાત છે, એને આ પરખાય ને દેખાય ને ખબર પડે. હવે એમાં જો તમે હો, એ માર્ગે હો, તો મને એ રીતે લખજો ને કહેજો, ફોન કરજો, એની વાત છે. જીભ વિના મેં તો સ્વાદ ચાખ્યા. આહ, હવે શું કે સાંભળો. હંસા હું ને મારો નામ મેં તો હવન કિયા. ઓહો, હું ને મારો મેં તો હવન કર્યા, યજ્ઞ હું યા હોમ કરી મેં હવનમાં નાખી દીધું. હવે થઈ રહી છે મારા હૈયામાં આસ, એ અગમ ઘેર હું જઈને ચડી. હવે મારા હૈયામાં આસ થઈ, કારણ કે મેં હું અને મારું એનું મેં તો હવન કરી દીધા. હવે હું એ નથી ને મારું કાંઈ નથી. ઓહો, હું એ નથી ને મારું એ નથી, એને તો મેં હવન કર્યા, એને બાળી નાખ્યા, એને ભસ્મ કર્યા, યજ્ઞ કુંડમાં નાખી દીધું, હવન કરી નાખ્યું. હવે થઈ મને આસ, હવે થઈ રહી છે મને હવે શાંતિ થઈ. હાસ હાસ કરી નહીં આપણે બેસીએ પછી ભાઈ આપણી મંજિલ આવી જાય, ક્યાં જતા હોય ને કરે પછી હાસ હવે માંડ પહોંચ્યા એ હાસ. આ અગમ ઘેર હું જઈને ચડી. હંસા શંકર સ્વરૂપમાં, આ વાણી બાંધનાર, વાણી બોલનાર, વાણી લખનાર આ ભજન શંકર. હંસા શંકર મસ્ત સ્વરૂપમાં, એ મસ્ત સ્વરૂપમાં એ હંસા, એ શંકર કહે છે, જેની વાણી છે. પછી કહો ને એ કોની આસ, અગમ ઘેર હું જઈને ચડી. હંસા ગઈ તી મારા સદગુરુના દેશમાં, ત્યાં છે જળાણ જોતું ના પ્રકાશ.
અગમ ઘેર હું જઈને ચડે. શંકર કે છે મસ્ત સ્વરૂપમાં, એ બે ઉઠો ડાઉ સ્વરૂપમાં, એ કોણ કે સ્વરૂપમાં. પછી કહો ને કોની હોય, પછી તો મારે કાંઈ આસ નથી રહેતી, ના મારી ના આશા, ન તૃષ્ણા, ન મંછા, ન કાંઈ, કોઈની આસ નહીં, કોઈની આસ. હું તો મસ્ત સ્વરૂપમાં પોતાના સ્વરૂપને ઓળખવાની વાત. તું કોણ છો એ કોની વાત થઈ? શંકર એમ કે છે હંસા શંકર મસ્ત પોતાના સ્વરૂપમાં, કહો ને પછી કોની હોય આસ, પછી કોની હોય આસ. હંસા ગઈ તે હું સદગુરુના દેશમાં. આ હવે એ જેને બુજે, જેને સૂજે, જેને ઉકલે એ મને જરાક વોટ્સઅપ પર લખજો, ફોન કરજો. અને ના થતું હોય અને ના બુજતું હોય, ના ઉકલતું તો મને એ બી કહેજો, એ પણ લખજો અને ફોન કરજો. પછી હું મારા સદગુરુની, મારા કુલગુરુ, મારા પિતાશ્રી ધનજીરામ બા, પિતાશ્રી દામજી બાપુ, પિતા કુલગુરુ ધનજીરામ બાપુ, સદગુરુ મોરારી બાપુ, મારા સંતોના સદગુરુઓના એમના આશીષથી, એમની કૃપાથી હું આપને ખુલાસો કરી દઈશ. બોલી સદગુરુ ભગવાન કી જય, આજ કે આનંદ કી જય. હરિ ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ, જય શ્રી હરિ ઓમ, હરિ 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 ઓમ.